ભાઈનો હિસ્સો ખાનાર ભાઈ ક્યારેય સુખી નથી રહેતો. બે ભાઈઓની સુંદર કથા. મિત્રો, આજના વિડીયોમાં હું તમને ખૂબ જ સરસ અને જ્ઞાનવર્ધક કથા સંભળાવીશ, તો તમે આ કથાને પૂરી જરૂરથી સાંભળજો. એક સમયની વાત છે, એક ગામડા ગામમાં બે ભાઈ રહેતા હતા. મોટા ભાઈનું નામ વીરપાળ અને નાના ભાઈનું નામ સત્યપાળ હતું. બંને ભાઈના લગ્ન પણ થઈ ગયા હતા. બંને ભાઈની પત્ની હવે તેમના ઘરમાં આવી ગઈ હતી, પરંતુ બંને ભાઈના સ્વભાવમાં દિવસ રાતનો ફરક હતો. નાનો ભાઈ ખૂબ જ ધર્મ કર્મમાં માનવાવાળો હતો. એ ભગવાનમાં આસ્થા રાખવાવાળો માણસ હતો અને એને ક્યારેય પણ અનીતિ કરવાનું શીખ્યું નહોતું અને ખૂબ જ મહેનતી હતો. એ સવારે ઉઠી પોતાના ખેતરમાં જતો. ખેતરમાં જઈને એ આખો દિવસ તનતોડ મહેનત કરતો. એ કોઈની પાસે વધારે વાત પણ ન કરતો. અને મોટો ભાઈ વીરપાળ બહુ જ ચાલાક હતો. એના અંદર ચાલાકી વધારે હતી. બીજાની વસ્તુઓને હડપી લેવી, બીજાની થાળીમાંનું ખાવા ચાલાકી કરીને કેવી રીતે ખાવું એ જ એનું કામ હતું. એ ખેતી કામ જ કરતો હતો. મોટા ભાઈની પત્ની પણ એની જેમ જ કઠોર હૃદયની અને ચાલાક હતી. નાના ભાઈની પત્ની તેના પતિની જેમ જ પૂજાપાઠ કરવાવાળી અને બહુ ડાહી હતી. બંને ભાઈની જેમ બંને પત્નીઓ પણ, એક ભાઈ ચાલાક હતો તો તેની પત્ની પણ ચાલાક હતી અને બીજો ભાઈ ધર્મ કર્મમાં માનવાવાળો હતો તો તેની પત્ની પણ ધર્મ કર્મમાં માનવાવાળી હતી. નાનો ભાઈ પૂરી લગન અને મહેનતથી સવારે પોતાના બળદને ડચકારતો ખેતરમાં જતો, ખેતરમાં કડી મહેનત કરતો અને મોટો ભાઈ હંમેશા પંચાયત કરવા ગામમાં જતો અને આખો દિવસ ગામમાં રખડતો. એને પોતાના ખેતરનું કામ કરવાનું પસંદ ન હતું. સવારમાં ઉઠીને ખેતરે આવતો અને મજૂરોને કહી દેતો કે મારા ખેતરમાં આ કામ કરી દેજો, હું તમને મજૂરી આપી દઈશ. ધણી વગર મજૂરો ખેતરમાં જતા તો કેટલાક ખેતરમાં કામ કરતા અને કેટલાક ઝાડની છાયામાં બેસીને વાતો કરતા. એટલા માટે જ મોટા ભાઈના ખેતરમાં પાક સારો ઉગતો નહીં. વાત એક વખતની છે. બંને ભાઈએ પોતપોતાના ખેતરમાં ધાનની ખેતી કરી હતી, પણ મોટા ભાઈને તો ખેતરમાં કામ કરવાની નવરાઈ જ ન હતી. એ તો હંમેશા પંચાયતમાં જ વ્યસ્ત રહેતો અને નાનો ભાઈ તો બિચારો સવારથી માંડીને સાંજ સુધી પોતાના ખેતરમાં કડી મહેનત કરતો હતો. એટલે નાના ભાઈના ખેતરમાં પાક બહુ સારો ઉગ્યો હતો. આખા ખેતરમાં લીલોછમ પાક આંખોને ઠંડક આપી રહ્યો હતો. પણ મોટા ભાઈના ખેતરમાં પાક સારો નહોતો થયો, કારણ કે એના ખેતરમાં એ દેખરેખ નહોતો કરતો.
એક દિવસ મોટો ભાઈ પોતાના ખેતરમાં ગયો અને ખેતરમાં જઈને જ્યારે પોતાના ધાનને જોયું તો એ ખૂબ ઉદાસ થઈ જાય છે અને એ વિચાર કરે છે કે મારા ખેતરમાં તો સારો પાક ઉગ્યો નથી, જ્યારે મારા ભાઈના ખેતરમાં તો સુંદર લીલો પાક લહેરાઈ રહ્યો છે. આમ જ ધીરે ધીરે દિવસો વીત્યા અને ધાન હવે કાપણી માટે તૈયાર થઈ ગયું હતું. નાના ભાઈએ બહુ જ મહેનતથી પોતાના પાકને કાપણી કરી અને કૂટાઈ કરી ઘણું બધું અનાજ મેળવ્યું, જ્યારે મોટા ભાઈના ખેતરમાં થોડીક બોરી જ અનાજ થયું. અનાજ એટલું ઓછું હતું કે એનાથી મોટા ભાઈનો ખર્ચો ચાલી શકે તેમ નહોતો. જ્યારે નાનો ભાઈ પોતાનું અનાજ વેચી સુખ શાંતિથી દિવસો વિતાવી રહ્યો હતો. નાના ભાઈનો ગુજારો બહુ સારી રીતે થઈ રહ્યો હતો. એની તનતોડ મહેનત હવે રંગ લાવી રહી હતી. પણ મોટો ભાઈ વીરપાળ બહુ જ દુઃખી હતો, કારણ કે એના ખેતરમાં તો થોડુંક જ અનાજ થયું હતું અને થોડું અનાજ વેચીને થોડા જ પૈસા મળ્યા હતા. અને જ્યારે બીજી વખત અનાજ વાવવાનો સમય આવે છે ત્યારે મોટો ચાલાક ભાઈ પોતાના મનમાં ચતુરાઈનો વિચાર કરે છે. એ પોતાના નાના ભાઈની પાસે જાય છે. નાનો ભાઈના ઘરે જઈને ખબર પડે છે કે નાનો ભાઈ તો પોતાના ખેતરમાં ગયો છે, એટલે મોટો ભાઈ પણ નાના ભાઈને મળવા માટે એના ખેતરમાં જાય છે. જઈને જુએ છે તો નાનો ભાઈ પોતાના ખેતરને ખેડી રહ્યો હતો. મોટો ભાઈ એક ઝાડની છાયામાં ઊભો રહી નાના ભાઈને પોતાની પાસે બોલાવે છે અને ચાલાકીથી કહે છે, ભાઈ, તું પણ તારા ખેતરમાં એકલો મજૂરી કરી રહ્યો છે અને હું પણ મારા ખેતરમાં એકલો જ મહેનત કરું છું, એટલા માટે આપણે બંને ભેગા મળીને એક જ ખેતરમાં સારું ધાન ઉગાડીએ, એટલે તને પણ લાભ મળશે અને મને પણ લાભ મળશે. આપણે બંને ભાઈ ભેગા મળીને ખેતી કરીએ તો તો વધારે અનાજ પણ ઉગશે અને ખેતરમાં જે પણ અનાજ ઉગશે એને આપણે અડધું અડધું વેચી લઈશું. નાનો ભાઈ તો મોટા ભાઈની આ વાત સાંભળીને બહુ જ રાજી થાય છે અને તે કહે છે, ભાઈ, હું તો હંમેશાથી કહું છું કે આપણે સાથે રહી અને સાથે મળીને કામ કરીએ, પણ તે જ અમને અલગ કરી દીધા હતા અને તું જ અલગ રહેવા માટે જતો રહ્યો હતો. પણ હવે જ્યારે તારી ઈચ્છા છે કે આપણે ખેતરમાં ભેગા મળીને ખેતી કરીએ, એનાથી વધારે ખુશીની વાત મારા માટે બીજી કઈ હોઈ શકે છે? મારી તો હંમેશાથી ઈચ્છા છે કે આપણે બંને ભાઈ ભેગી ખેતી કરીએ. નાના ભાઈના હૃદયમાં પોતાના મોટા ભાઈ માટે કોઈ પણ ચાલાકી નથી અને મોટા ભાઈના માટે એના મનમાં બહુ જ ઇજ્જત હતી. પણ મોટા ભાઈ વીરપાળના મનમાં પાપ અને નાના ભાઈ માટે ચાલાકી હતી. વીરપાળે પોતાના નાના ભાઈને ફસાવવા વધુ કહે છે, ભાઈ, મને પણ તારા વગર એકલું લાગે છે. તારા વગર મને ખેતરનું કામ કરવું ગમતું નથી. આપણે બંને અલગ અલગ ખેતરમાં કામ કરીએ એ મને સારું નથી લાગતું. નાનો ભાઈ તો આ બધી વાત સાંભળીને બહુ રાજી થાય છે અને તે કહે છે, ભાઈ, કાલથી આપણે બંને ભાઈ ભેગા મળીને આ ખેતરને ખેડીશું. નાનો ભાઈ તો રાજી થતો પોતાના ઘરે ચાલ્યો જાય છે. બીજા દિવસે સવારે નાનો ભાઈ સત્યપાઠ ધ્યાન પૂજા કરી પોતાના બળદને લીલો ચારો ખવડાવી મોટા ભાઈના ઘરે જાય છે અને કહે છે, ભાઈ, ચાલો આજે આપણે ખેતર ખેડવાનું છે. આજે આપણે ખેતર ખેડી નાખીશું તો પછી આપણે બીજ વાવવાના રહેશે. ત્યારે મોટો ભાઈ કહે છે, અરે ભાઈ, તને તો ખબર જ છે ને કે આજે તો મારે પંચાયતમાં જવાનું છે. શું કરું, મને લોકો છોડતા જ નથી. મારા વગર પંચાયત થઈ જ શકતી નથી. એટલા માટે એમ કર કે આજે તું એકલો જ ખેતર ખેડવા માટે જતો રે અને કાલથી હું તારી સાથે આવીશ. મારે આજે બીજા ગામની પંચાયતમાં જવાનું છે. નાના ભાઈએ કહ્યું, ઠીક છે ભાઈ, તું કાલથી આવજે. આજે હું એકલો જ ખેતરમાં જઈને ખેતરને ખેડીશ. મોટા ભાઈએ નાના ભાઈની વચ્ચે ચાલાકી કરી હતી. મોટો ભાઈ તો ગમે તેમ કરીને પોતાના નાના ભાઈને નીચો દેખાડવા અને તેની પાસેથી કામ કઢાવવા માંગતો હતો. નાનો ભાઈ તો ત્યાંથી ખેતરમાં જાય છે અને તનતોડ મહેનત કરી ખેતરને ખેડે છે. આ બાજુ મોટો ભાઈ ગામમાં આમ તેમ રખડે છે. નાનો ભાઈ આખા દિવસનો થાક્યો પાક્યો સાંજે પોતાના ઘરે જાય છે અને બીજા દિવસે સવારે ફરીથી મોટા ભાઈના ઘરે જાય છે અને મોટા ભાઈને કહે છે, ભાઈ, કાલે મેં ખેતર તો ખેડી નાખ્યું છે, પણ આજે બીજ વાવવાના છે. તું મારી સાથે આવી બીજ વાવવામાં મારી મદદ કરી દે. ત્યારે મોટા ભાઈએ ફરીથી કહ્યું, આજે મારે થોડું કામ આવી ગયું છે. મારે આજે બીજા ગામમાં જવું પડશે, એટલા માટે તું આજે ખેતરમાં જઈ બીજ વાવી દે અને પાછળનું બધું કામ હું કરી દઈશ. નાનો ભાઈ તો પોતાના ખેતરમાં જાય છે. ખેતરમાં જઈએ બીજ વાવી દે છે. આ બાજુ મોટો ભાઈ ગામમાં રખડવા માટે જતો રહે છે. એવી જ રીતે કેટલાક દિવસ સુધી ચાલતું રહ્યું. જ્યારે પણ નાનો ભાઈ મોટા ભાઈને ખેતરમાં આવી કંઈક કામ કરવાનું કહેતો તો હંમેશા મોટો ભાઈ કંઈક ને કંઈક બહાનું બનાવી ખેતરમાં જતો નહીં અને આમ જ નાનો ભાઈ એકલો ખેતરમાં કામ કરી રહ્યો હતો.
થોડા દિવસ પછી ફરીથી નાનો ભાઈ મોટા ભાઈ પાસે જાય છે અને કહે છે, ભાઈ, ચાલો હવે રોપણી કરવાનો સમય થઈ ગયો છે. હમણાં ખેતરમાં પાણી ભરેલું છે એટલે સરળતાથી રોપણી થઈ શકશે. પછી જો ખેતર સુકાઈ જશે તો ફરીથી સિંચાઈ કરવી પડશે. એ દિવસે પણ મોટા ભાઈ વીરપાળે કંઈક ને કંઈક બહાનું બનાવી ખેતરમાં કામ કરવા જવાની ના પાડી દીધી. નાનો ભાઈ એકલો જ ખેતરનું બધું કામ કરી રહ્યો હતો. આમને આમ થોડાક દિવસો વીતી ગયા. મોટો ભાઈ વીરપાળ પોતાના નાના ભાઈને ચાલાકીથી બેવકૂફ બનાવી રહ્યો હતો. ધીરે ધીરે સમય વીત્યો અને પાકની કાપણી કરવાનો સમય આવી ગયો. પાકની કાપણી કરી જ્યારે ધાન છૂટું પાડ્યું તો અનાજ બહુ જ સારું થયું હતું. મોટા ભાઈએ ખેતરમાં આવીને જ્યારે ઘણું બધું અનાજ જોયું તો એના મનમાં બેઈમાની આવી ગઈ. બધું જોઈને મોટો ભાઈ પોતાની ચાલાક પત્નીની પાસે જાય છે અને તેને કહ્યું કે આપણા ખેતરમાં મૂર્ખ નાના ભાઈની મહેનતથી આ વખતે ખૂબ જ સારું અનાજ થયું છે, પણ હવે હું એવું શું કરું કે એ બધું જ અનાજ મને એકલાને મળી જાય, મારે એ મૂર્ખ ભાઈને ભાગ આપવો ન પડે. ત્યારે તેની ચાલાક પત્નીએ કહ્યું, મેં સાંભળ્યું છે કે તમારો નાનો ભાઈ કાલે એના સાસરામાં જવાનો છે. તમારી પાસે એ જ એક અવસર છે. એના ગયા પછી તમે ખેતરમાંનું બધું અનાજને ચોરી કરી લેજો અને પછી બધા જ અનાજને મારો ભાઈ જે બીજા ગામમાં રહે છે એના ઘરે જઈ મૂકી દેજો. અને તમારો ભાઈ સત્યપાલ જ્યારે તેના સાસરામાંથી પાછો આવે ત્યારે તમે તેને કહી દેજો કે તારા ગયા પછી રાત્રે કોઈકે આવીને આપણા અનાજની ચોરી કરી લીધી છે. પત્નીની આ વાત સાંભળીને વીરપાળ કહે છે, ભાગ્યવાન, તું તો મારા કરતાં પણ વધારે ચાલાક અને ચતુર છે. એ તો બહુ સારી યુક્તિ મને બતાવી છે. હું તારા કયા પ્રમાણે જ કરીશ. બીજા દિવસે સવારે વહેલો ઉઠી મોટો ભાઈ નાના ભાઈના ઘરે જાય છે અને પોતાના નાના ભાઈને કહે છે, ભાઈ, મેં સાંભળ્યું છે કે તું આજે તારા સાસરામાં જઈ રહ્યો છે. ત્યારે નાના ભાઈએ કહ્યું, હા ભાઈ, મારા સસરાએ મને તરત જ મળવા આવવાનું કહ્યું છે. ખબર નહીં એમને મારાથી શું કામ છે, પણ ખેતરમાં બધું અનાજ પડ્યું છે અને અનાજ વેચવાનું પણ હજી બાકી છે. અનાજ વેચીને ઘરમાં પણ લાવવું પડશે. એટલા માટે હું વિચારી રહ્યો છું કે બે દિવસ પછી મારા સસરાને મળવા સાસરામાં જઈશ. ત્યારે ચાલાક મોટા ભાઈ વીરપાળે કહ્યું, અરે ભાઈ, શું તને મારા ઉપર ભરોસો નથી? તે છ મહિના સુધી ખેતરમાં બધું કામ કર્યું છે, પણ હું તારી સાથે ખેતરમાં કામ કરવા નતો આવી શક્યો. હવે તું મને પણ કામ કરવાની એક તક આપ.
તું નિશ્ચિત થઈને તારા સાસરામાં જતો રે. હું અનાજ અડધું અડધું વેચી તારા ભાગનું તારા ઘરમાં મોકલાવી દઈશ. નાનો ભાઈ તો આ વાત સાંભળીને બહુ રાજી થાય છે અને તેને કહ્યું, સારી વાત છે ભાઈ, જેવી તારી આજ્ઞા. હું મારા સાસરામાં જાઉં છું અને તું અનાજના બે ભાગ પાડી એક મારા ઘરમાં મોકલાવી દેજે અને એક તારા ઘરે લઈ જજે. ચાલાક મોટા ભાઈએ પોતાના નાના ભાઈને તેના સાસરામાં મોકલી દીધો અને મોટો ભાઈ તરત જ તેના સાસરામાં ગયો. મોટા ભાઈ વીરપાળનો જે સાળો હતો એ તેના જેવો જ ખૂબ જ કામચોર અને આળસુ માણસ હતો. એ કોઈ પણ કામકાજ કરતો નહીં, આખો દિવસ ગામમાં આમ તેમ રખડતો અને નશો કરતો. એટલા માટે તેના પિતાએ તેના સાળાને ઘરમાંથી બહાર કાઢી દીધો હતો. એટલા માટે મોટાભાઈ વીરપાળનો સાળો ગામની બહાર એક ઝૂંપડીમાં રહેતો હતો અને આખો દિવસ ઝૂંપડીની બહાર ખાટલામાં પડ્યો રહેતો. મોટો ભાઈ વીરપાળ તેના શાળા પાસે જાય છે. તેને પોતાના શાળાને કહ્યું કે આજે મારું બધું અનાજ છે એ મારે તારા ભાગના ઓરડામાં મૂકવું છે, કારણ કે મારો નાનો ભાઈ કાલે પાછો આવી જશે. એના આવ્યા પહેલાં જ આપણે આ બધું કામ કરવું પડશે. મોટા ભાઈ વીરપાળનો સાળો તૈયાર થઈ ગયો. વીરપાળે ખેતરમાંથી બધું જ અનાજ, એના ભાગનું અને એના નાના ભાઈના ભાગનું બધું જ અનાજ લઈ પોતાના શાળાના ઓરડામાં મૂકી દે છે અને ઓરડાને બહારથી તાળું મારી દીધું. બીજા દિવસે નાનો ભાઈ સત્યપાળ પોતાના ઘરે પાછો આવી જાય છે. ત્યારે એ ઘરે આવી પોતાની પત્નીને પૂછે છે, શું આપણા ભાગનું અનાજ આપણા ઘરમાં મોકલાવી દીધું છે? ત્યારે તેની પત્નીએ કહ્યું, સ્વામી, અનાજ તો આપણા ઘરે નથી મોકલાયું. શું તમે તમારા ભાઈને કહી ગયા હતા અનાજ મોકલાવવા માટે? નાના ભાઈએ કહ્યું, હા, હું તો મોટા ભાઈને કહી ગયો હતો કે મારા ભાગનું અનાજ મારા ઘરે મોકલાવી દેજે. ભાઈના કહેવાથી જ હું તારા પિયરમાં ગયો હતો. જ્યારે મોટા ભાઈ વીરપાળને ખબર પડે છે કે નાનો ભાઈ ધર્મપાળ સાસરેથી એના ઘરે પાછો આવી ગયો છે, તો મોટો ભાઈ વીરપાળ ઢોંગ કરવા ખેતરે જાય છે. આ બાજુ નાનો ભાઈ પણ ખેતરે આવીને જુએ છે તો મોટો ભાઈ માથે હાથ દઈને રડી રહ્યો હતો અને ખેતરમાં અનાજનો એક દાણો પણ હતો નહીં. નાનો ભાઈ તરત જ વીરપાળની પાસે જાય છે અને પૂછે છે, ભાઈ, શું થયું? તું આમ કેમ રડી રહ્યો છે અને આ ખેતરમાંનું બધું અનાજ ક્યાં ગયું? ત્યારે મોટો ભાઈ વીરપાળ ઢોંગ કરતા કહે છે, ભાઈ, ખબર નહીં શું થઈ ગયું. કાલે રાત્રે હું આ ખેતરની રખવાળી કરી રહ્યો હતો અને કંઈક કામ માટે હું ઘરે જતો રહ્યો.
પછી મેં ખેતરમાં આવીને જોયું તો કોઈકે આપણું બધું અનાજની ચોરી કરી લીધી હતી. કોઈ ચોર આવી આખો અનાજનો ઢગલો લઈ ગયો છે. હવે આપણું શું થશે? આખું વર્ષ આપણે શેના પરથી ગુજારો કરીશું? આ બધું સાંભળીને નાનો ભાઈ પણ પોક મૂકીને રડવા લાગે છે કે ભગવાન, આ તે શું કરી નાખ્યું? મેં ખૂબ જ મહેનત કરીને અનાજ ઉગાડ્યું હતું અને એ પણ કોઈકે ચોરી કરી નાખ્યું. હે ભગવાન, હવે હું શું કરીશ? મારા પરિવારનો ગુજારો કેવી રીતે થશે? મારે તો ભૂખે મરવાના દહાડા આવી જશે. મારી તો બધી જ મહેનતની કમાણી જતી રહી. નાનો ભાઈ પોતાના મોટા ભાઈની પાસે બેસીને રડવા લાગે છે. ત્યારે મોટો ભાઈ ઢોંગ કરતા કહે છે, ભાઈ, હવે રડવાથી શું થશે? ભગવાનની જેવી મરજી, જે થશે એ જોયું જશે. ભગવાન આપણી મદદ કરશે. નાનો ભાઈ રોતો રોતો પોતાના ઘરે ચાલ્યો જાય છે. વીરપા પણ ઢોંગ કરતો તેની સાથે રડી રહ્યો હતો અને પછી પોતાના ઘરે જઈ મોટો ભાઈ જોર જોરથી હસવા લાગે છે. નાનો ભાઈ જ્યારે ઘરે પહોંચે છે ત્યારે તેની પત્નીએ જોયું કે તેનો પતિ રડી રહ્યો છે, તો તેને પૂછ્યું કે શું થયું સ્વામી, તમે કેમ રડી રહ્યા છો? ત્યારે નાના ભાઈએ કહ્યું કે આપણા ખેતરમાંથી બધું જ અનાજ કોઈએ ચોરી કરી લીધું છે. હવે આખા વર્ષ સુધી આપણે શું ખાશું? આપણા ઘરનો ગુજારો કઈ રીતે થશે? આપણે તો ભૂખે મરવાનો વારો આવી ગયો છે. તેની પત્ની નાના ભાઈને સમજાવતા કહે છે, તમે ચિંતા ન કરો, ભગવાને જો આપણને જન્મ આપ્યો છે તો તો એ જ આપણા ખાવાની સગવડ કરશે. તમે રડશો નહીં, જે થશે એ જોયું જશે. આપણી પાસે હજી આપણી પોતાની બંજર જમીન પડી છે. એ બંજર જમીન તમે ખેડી એમાં ખાતર વગેરે નાખીને તમે જમીન તૈયાર કરી દો અને એ બંજર જમીનમાં તમે બટાકાની ખેતી કરો. જો ખેતી સારી થશે તો આપણો ગુજારો સારી રીતે ચાલ્યો જશે. પોતાની પત્નીની વાત માનીને નાનો ભાઈ બીજા દિવસે હાથમાં કોદાળી લઈ એ બંજર ખેતરને ખેડવા માટે જાય છે. ખેતરમાં પહોંચી એ ખેતર ખેડવા લાગે છે. ઘણીવાર સુધી ખેતરમાં તનતોડ મહેનત કરી અને ખેતર ખોદતા ખોદતા એક જગ્યાએ નાના ભાઈની કોદાળી એક પથ્થરની સાથે ટકરાઈ ગઈ. નાનો ભાઈ એ પથ્થરને હટાવવાની કોશિશ કરી રહ્યો હતો. જ્યારે એ પથ્થર દૂર ખસેડી નાખ્યો તો એ પથ્થરની નીચે એક ખાડો હતો. નાના ભાઈએ ખાડામાં જોયું તો તેમાં એક ઘડો પડ્યો હતો.
નાના ભાઈએ ઘડાને બહાર કાઢીને ખોલે છે તો એમાં ઘણા બધા સોનાના સિક્કા ભરેલા પડ્યા હતા. આ જોઈને નાનો ભાઈ ખૂબ જ રાજી થઈ જાય છે. એ રાજી થતો કોદાળી અને સોના મોરથી ભરેલો ઘડો લઈને પોતાના ઘરે આવે છે અને પોતાની પત્નીને કહે છે, ભાગ્યવાન, ભગવાને આપણી પ્રાર્થના સાંભળી લીધી, એટલા માટે જ ભગવાને આપણને સોના મોરથી ભરેલો ઘડો આપ્યો છે. હવે આપણા સારા દિવસો આવશે. સોના મોરથી ભરેલા ઘડાને જોઈ તેની પત્ની પણ કહે છે, મેં કહ્યું હતું ને કે ભગવાન આ દુનિયામાં જે પણ માણસને જન્મ આપે છે એના ભોજનની ચિંતા ભગવાનને પણ હોય છે. ભગવાન જ માણસના ભોજનની વ્યવસ્થા કરે છે. તમારા ખેતરમાંથી ધાનની ચોરી થઈ ગઈ તો એના બદલે ભગવાને આપણને વધારે આપી દીધું. તમે હમણાં જ બજારમાં જઈ આ સોનાના સિક્કાને વેચી થોડુંક અનાજ અને બીજું સામાન ખરીદીને લઈ આવો, જેથી હું ઘરમાં ભોજન રાંધું અને આપણે બધા પેટ ભરીને જમી શકીએ. નાનો ભાઈ તો તરત થોડીક સોના મોહર લઈ સોનારની પાસે જાય છે. સોનારને સોના મોહરો વેચી એમાંથી મળેલા પૈસામાંથી એ ઘણું બધું અનાજ, ફળ ફળાદી અને મરી મસાલા લઈ પોતાના ઘરે આવે છે. હવે નાનો ભાઈ અને તેની પત્ની રાજી ખુશીથી રહેવા લાગ્યા. આ બાજુ એક દિવસ વીરપાળની પત્નીએ વીરપાળને કહ્યું, તમે અનાજની ચોરી કરી મારા ભાઈના ઘરે મૂકી રાખ્યું છે, તો તમે એ અનાજને વેચીને પૈસા લઈ આવો. એ પૈસામાંથી ઘર વખરીની વસ્તુ ખરીદી લાવો, કારણ કે હવે ઘરમાં પૈસાની જરૂર જ છે. જ્યારે વીરપાળે કહ્યું, તું થોડાક દિવસ થોભી જા, હમણાં ગમે તેમ કરીને ઘરનો ખર્ચો ચલાવી લે. હજી તો તાજી વાત છે, થોડાક દિવસ પછી આપણે એ અનાજને વેચી દઈશું તો કોઈને ખબર પણ નહીં પડે. ધીરે ધીરે સમય આમ જ વીતતો રહ્યો. ચાર પાંચ મહિના વીતી ગયા. ચાર પાંચ મહિના પછી વીરપાળની પત્નીએ વીરપાળને કહ્યું, હવે તમે શું કામ મોડું કરી રહ્યા છો? હવે તો અનાજના ભાવ પણ વધી ગયા છે. તમે એ અનાજને વેચીને પૈસા લઈ આવો. હવે ઘરમાં પૈસાની બહુ તંગી થઈ ગઈ છે. ત્યારે વીરપાળે કહ્યું, તારી વાત સાચી છે, હવે અનાજ બહુ મોંઘું થઈ ગયું છે, એટલે હું કાલે જ જઈ અનાજને વેચી આવીશ. બીજા દિવસે વીરપાળ પોતાના સાસરે પોતાના શાળા પાસે જાય છે અને એ પોતાના શાળાને કહે છે, હવે તમે મારી સાથે આવી ઓરડાના તાળાને ખોલી દો, મારે મારા અનાજને બજારમાં જઈને વેચવું છે. વીરપાળનો સાળો ઝૂંપડીમાં આમ તેમ ચાવીને શોધવા લાગ્યો. ઘણી વાર થઈ ગઈ પણ ચાવી મળી નહીં. ત્યારે વીરપાળે તેના શાળાને કહ્યું, તમે આટલી વારથી ચાવીને શોધી રહ્યા છો, શું તમે મારી સાથે કોઈ બેમાની તો નથી કરી રહ્યા ને? મેં તમારા ઘરે તમારા ઓરડામાં અનાજ મૂક્યું છે, તો તમે એને હડપી લેવાની કોશિશ તો નથી કરીને? કારણ કે ચાવી તો તમારી પાસે જ હોવી જોઈએ. અને ત્યારે વીરપાળના શાળાએ જવાબ આપ્યો કે ચાવી તો મારાથી એ દિવસે જ ખોવાઈ ગઈ હતી. મેં આજ સુધી એ ચાવીને ખૂબ શોધી, પણ મને હજી સુધી એ ચાવી જડી નથી. તાળાને તોડવાનું નક્કી કરી બંને જણા ઝૂંપડીથી પોતાના ઘરે આવે છે અને જ્યારે તાળું તોડીને અંદર જુએ છે તો આખા ઓરડામાં ઘણા બધા ઉંદરના દર હતા. આખા ઓરડામાં ઉંદર આમ તેમ દોડી રહ્યા હતા. ઓરડામાં જે અનાજ મૂક્યું હતું એ બધું જ ઉંદરે સાફ કરી નાખ્યું હતું. હવે તો બસ ઓરડામાં ઘણા બધા બોરીના ટુકડા પડ્યા હતા. અનાજ તો ઉંદરોએ બધું બગાડી નાખ્યું હતું. એ અનાજ હવે ના તો વેચવા જેવું રહ્યું હતું અને ના તો ખાવા જેવું રહ્યું હતું. આ બધું જોઈને વીરપાળના પગ નીચેથી જમીન સરકી ગઈ. અહીં તો અનાજનો એક પણ દાણો નથી રહ્યો, ફક્ત અનાજનો બગાડ છે અને આ બોરીના ટુકડા આમ તેમ વિખેરાયેલા છે. આ બધું જોઈને મોટો ભાઈ રડવા લાગ્યો અને વિચાર કરવા લાગ્યો કે મેં મારા ભાઈની સાથે બેઈમાની કરી હતી, એનું જ મને આ ફળ મળ્યું છે. મારો ભાગ પણ ચાલ્યો ગયો અને નાના ભાઈનો ભાગ પણ જતો રહ્યો. વીરપાળ ઉદાસ મોઢે પોતાના ઘરે પાછો આવે છે. ઘરે આવી પોતાની પત્નીને બધી વાત કહી સંભળાવે છે. ત્યારે તેની પત્ની કહે છે, સ્વામી, આ તો આપણને આપણા કર્મનું ફળ મળ્યું છે. કહેવાય છે કે જે ભાઈ પોતાના સગા ભાઈનો ભાગ છીનવી લે છે એને આવું જ કર્મનું ફળ મળે છે. હવે ઘરનો ખર્ચો કેવી રીતે ચાલશે? હવે તો આપણે ભૂખે મરી જઈશું, કારણ કે આજે ખાવા માટે આપણા ઘરમાં કંઈ પણ નથી. આવી રીતે નાનો ભાઈ બહુ દુઃખી અને ગરીબીમાં દિવસો વિતાવવા લાગ્યો અને નાના ભાઈના દિવસો સુખમાં વીતી રહ્યા હતા, કારણ કે એને સોના મોરથી ભરેલો ઘડો મળી ગયો હતો અને વીરપાલને ભીખ માંગવાનો વારો આવી ગયો હતો. હવે મોટા ભાઈના ભૂખે મરવાના દિવસો આવ્યા ત્યારે એક દિવસે મોટા ભાઈની પત્નીએ તેને કહ્યું કે તમે તમારા ભાઈની પાસે જઈ તમારા ખરાબ કર્મની માફી માંગી લો અને હું પણ દેરાણી પાસે જઈ મારા ખરાબ કર્મોની માફી માંગીશ, કારણ કે હવે તો આપણા છોકરા ભૂખથી ટળવળી રહ્યા છે. ત્યારે મોટો ભાઈ કહે છે, ભાગ્યવાન, તું સાચું કહી રહી છે. મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે કે મેં મારા ભાઈનો ભાગ પડાવી લીધો. બંને જણા નાના ભાઈના ઘરે જાય છે અને નાના ભાઈ અને તેની પત્ની પાસે માફીની ભીખ માંગે છે. નાના દયાળુ ભાઈએ તરત જ મોટા ભાઈ અને પોતાની ભાભીને માફ કરી દીધા. મોટા ભાઈએ રડતા રડતા કહ્યું, ભાઈ, મારા ખરાબ કર્મોની સજા મારા નાના નાના છોકરાઓ ભોગવી રહ્યા છે. મારા છોકરા ભૂખથી ટળવળી રહ્યા છે.
તું મારી કંઈક મદદ કરી દે. ત્યારે નાનો દયાળુ ભાઈ ઘણા બધા પૈસા અને અનાજ આપી પોતાના ભાઈની મદદ કરે છે અને મોટા ભાઈ અને તેની પત્નીને પણ હવે શિક્ષા મળી કે ભાઈના ભાગનું કંઈ પણ વસ્તુ છીનવી લેવાથી ભગવાન શું સજા આપે છે.